હાલ વિજય રૂપાણીને લઈને એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે રાજકોટની ક્લબના વાયરલ વિડીયો મામલે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા એવા વિજય રૂપાણીએ પોતાનું નિવેદન આપ્યું છે અને તેમને આ વિડીયોને વખોડી કાઢ્યો છે અને હિન્દુ સમાજની લાગણી દુભાય એવું ના થવું જોઈએ એવું પૂર્વ મુખ્યમંત્રી એવા વિજય રૂપાણીએ જણાવ્યું છે તો પૂર્વ મુખ્યપ્રધાન વિજય રૂપાણીએ કહ્યું કે આ બાબતે પ્રશાસન અને સરકારે કડક કાર્યવાહી કરવી જોઈએ નવરાત્રીમાં ગરબા આયોજકો ભાન ભૂલ્યા છે અને નવરાત્રિમાં માતાજીના ગરબા પર રાસ અને ગરબા રમવા જોઈએ અને શક્તિની આરાધના માટે આ પર્વ ઉજવીએ છીએ ત્યારે નવરાત્રી મહોત્સવમાં હિન્દુ સમાજની લાગણી દુભાય એવું ના થવું જોઈએ આ નવરાત્રિ કલ્ચર નથી થર્ટી ફર્સ્ટ કલ્ચર છે મુખ્ય પ્રધાન જે વિજય રૂપાણી પૂર્વ મુખ્ય પ્રદાન વિજય રૂપાણીએ વધુમાં કહ્યું છે કે સરકાર અને પોલીસ તંત્રએ આ બાબતો પર ચાંપતી નજર રાખવી જોઈએ અને રાસ ગરબા રમે છે પણ મર્યાદાઓ ન ચૂકાય તેનું ધ્યાન રાખવું જરૂરી છે આયોજક ગમે તે હોય ભાજપનો કાર્યકર હોય કે કોંગ્રેસનો કાર્યકર પણ મર્યાદાઓ રાખવી ખૂબ જ જરૂરી છે અને આ નવરાત્રી કલ્ચર નથી થર્ટી ફર્સ્ટ કલ્ચર જોવા મળી રહ્યો છે નવરાત્રીમાં ગરબાને બદલે હિન્દી ફિલ્મી ગીતો પર લોકો ડાન્સ કરતા પણ જોવા મળ્યા છે તો માટે આટલું જ મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે